કોલેજ.
ઓ ખરેખર મજા આવી ગઈ કોલેજ જોઈને એકચ્યુઅલીમાં.
ખરેખર પોસ્ટ કરવાની છે, તો 6 વાગે કુલ્લડ પીઝા ખાવા જવાનું છે, એનું એક શૂટ કર. તો અત્યારે અમે છે ને આવ્યા હતા આમ બહુ પાછળ, આમ છે ને 12 kilometre.
I look at you and it's easy to see.
Hello guys, good morning, જય શ્રી રામ, જય માતાજી. કેમ છો? તમારા બધાનું હાર્દિક સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. મસ્ત મજાનો સવારે વ્લોગ ચાલુ કરી નાખ્યો. કાલનો વ્લોગ સવારે એડિટ કરીને અપલોડ કરી નાખ્યો છે અને રાતે એડિટ કર્યો હતો અને સવારે અપલોડ કરી નાખ્યો છે. એટલે 12 વાગે એનો મેં ટાઈમ રાખ્યો છે, અત્યારે 11:15 જેવું થયું છે અને 12 વાગે વ્લોગ આવી જશે.
હેલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં ને?
આમ જો મમ્મી, જોવો,
હા હા ભાઈ,
આને ફોન કહેવાય, ખબર તમને?
હા,
આને નો કહેવાય, આને ડબલું કહેવાય, ડબલું.
એને ડબલું ન કહેવાય હો.
આને ફોન કહેવાય. જો કેવો મસ્ત છે. તમને મસ્ત મજાનો સવારે વ્લોગ ચાલુ કરી નાખ્યો છે અને હવે આજનો દિવસ કેવો રહે છે એ તમને ખબર પડી જવાની છે. અને મારે છે ને ડબલ પોકેટ કવર લેવું છે, કોઈના ધ્યાનમાં હોય ક્યાં મળે છે તો મને જરૂર એકવાર કહેજો કમેન્ટ કરીને. ડબલ પોકેટ એટલે એક યારે બે મોબાઈલ રહે એવું કવર લેવું છે, એટલે ઊભું આવે છે.
છાસ લેવાની છે,
કરી નાખી નબળી વાત, નબળી વાત કરી નાખી. ડબલ પોકેટ કવરનું કહું, તમે કહો છાસ.
આ દેવાનું છે.
આ દેવા જવાનું શું છે? ઓ અચ્છા, ઓલો મેં પહેર્યું હતું ને લગ્નમાં, એ જઈ દેવા જવાનું છે. તો આપણે ચાલો અત્યારે સૌથી પહેલા એ જ કામ પતાવતા આવી અને બપોર આપણે છાસ લઈને આવશે. અત્યારે પહેલા હું દેતો આવું મોટા બાપુને ઘરે, બરોબર? પછી ત્યાંથી ક્યાં જાય તમને આગળ ખબર પડી જશે. તો આજનું લોકો કઈ બકવાસ કર્યા વગર કરી દઈએ સ્ટાર્ટ. આપણે મોટા બાપુને ઘરે જે વસ્તુ દેવા નથી એ બધું કામ પતાવી અને કોલેજ આવી ગયો છું. કોલેજ હું જાઉં છું પાછળ, કેમ કે આપણે બધા ભાઈબંધોની બધા પાછળ છે. અમારા કોલેજનો પાછળ જવાનો રસ્તો તમે જોયું જશે મારા આગલા બ્લોગમાં, જો કન્ટિન્યુ હોય તો બરોબર. કોલેજ આવી ગયા છે આપણે, હમણાં મળાવું બધાને. તો આપણે આવી ગયા છીએ કોલેજ એના બધા.
હા, તોય નહીં થાય.
ઘણા ટાઈમ પછી આવ્યો કોલેજ.
ઓ ખરેખર મજા આવી ગઈ કોલેજ જોઈને એકચ્યુઅલીમાં.
ખરેખર હા, નહીં તો આવું છે. તો સાચું ભાઈ, વ્લોગ ચાલુ જ છે. જો તારે કઈ કેવું હોય તો કહી દે. તું કેવું છે?
આપણે શું લોગમાં ના ભાઈ,
તારે કઈ કેવું છે? તારે કઈ કેવું છે? કેવું છે કઈ વ્લોગમાં?
કહેવાનું ને કહેવાનું તો ઈ જ છે, કેમ લોગ નથી નાખતો? બધા પૂછે છે, મને મેસેજ કરે છે.
વ્લોગ આજે આવી જાય. કેટલા વાગ્યા જો?
વાગ્યા 11:54.
હા, તો 6 મિનિટમાં આવી જાય. તારે કઈ કહેવાનું છે?
કેમ નથી નાખતો ભાઈ હમણાં બ્લોગ?
વ્લોગ હમણાં 6 મિનિટમાં આવી જાય યાર. આમ યુટ્યુબ ઓન કર.
આજે
અમે કોલેજે આવી ગયા છીએ, પણ ઘણા ટાઈમ પછી હું કોલેજે આવ્યો છું. બધા મને એમ કહે છે તમે મને હીરો લાગી રહ્યા છો. એ સાચું છે, મને તમે હીરો લાગી રહ્યા છો એમ.
શું કે છે? તો તું હીરો જ છો જો આમ ખાલી.
એવું મારા પપ્પા મને કહેતા હતા.
ઓકે, આપણે ઘરે આવી ગયા છે ને મમ્મી ઉપર હશે, કેમ કે અવાજ આવે છે ઉપર. અને મને જે જોતું હતું એ મળી ગયું પાછું આજે તે. જો બે મોબાઈલ રાખવાનું કવર, બીજો પાછળ રાખવાનો આગળ. પછી બે મોબાઈલ એક યાર આપણે જામ જેમ ખીચામાં રાખી દેવાના. જો તમને દેખાડું, ઓ ભાઈ, આમ જો બરોબર? અથવા બહાર જાય ને તો એ રીતના આમ રાખવા થાય ટૂંકમાં. બે મોબાઈલ એક રહી ગયા ને પડે ને તોય વાંધો ના આવે એમ. એટલા માટે આપણે કવર લીધું ને મારે જરૂર જ હતી આ કવરની. એમ બે બે મોબાઈલ સચવાય નહીં આપણાથી, એટલા માટે લીધું છે. અને મમ્મી ઉપર કામ કરતા લાગે છે, આપણે ઉપર જાસીને ઉપર થોડીક વાર સ્ટે કરશી, થોડીક વાર જમી લઈ. તો અત્યારે આપણે છે ને લાઇટ કરી છે બંધ અને આને છે ને હું સ્ટેન્ડને મૂકી દઉં અંદર. અને હવે આપણે જવાનું છે તળાવ પાર. રાજદીપનો ફોન આવ્યો હતો, કેમ કે એક બ્લોગર છે, સાવન બ્લોગર, બરોબર? રાજદીપનો ભાઈબંધ છે, એટલે બધો હું એને ઓળખતો નથી, પણ રાજદીપનો ભાઈબંધ છે એટલે એ કે મળવા આવે છે, ભાઈ તો તારે આવવું છે. મેં કીધું હાલ તો તારે ભેગો આવું, બરોબર? કેમ કે હું તેને પર્સનલી ઓળખતો નથી. અહીંયા જઈને આપણે વાતચીત કરી, બરોબર? તો પહેલાં રાજદીપને તેડવા જાય અને પછી ત્યાંથી ડાયરેક્ટ જાય તળાવની પાળે. તો ચક્કર મારતા મમ્મી કાંઈ લેવાનું છે?
હા, છાસ લેવાની છે.
શું? ઓકે, તો આવતા વખતે આપણે છાશ પણ લેવાની છે અને 6 જેવું વાગ્યું છે, તો થોડીક વારમાં આવી, બરોબર?
બરોબર, વેલા પધારજો હો પાછા.
વ્લોગ જોઈ લીધો?
ભૂલાઈ ગયું કામમાં,
વાહ, કલાકની માથે થઈ ગયો, હજી વ્લોગ નથી જોયો.
એટલે હવે હું નિરાતે જોઈશ.
બરોબર, તો મારા ઓનલાઈન પૈસા નાખી દો છાશના, બરોબર? અને છાશ લેવાની છે.
લેતો જા છાનો મનો પૈસા.
હા તો લાવો પૈસા લાવો. હાલો તમે બૂટ બૂટ પહેરીને જાઓ, આપણે જઈ. ચાલો હવે સાંજે 6 કેટલા વાગે?
6-7 વાગે.
સાંજે હવે લગભગ 6-7 વાગે મળવાનું છે, કેમ કે અત્યારે થાય એમ છે નહીં, થોડોક નથી કહેવા જેવું. રાજદીપના હુપડા થઈ ગયા, ત્યારે જવું પડે એમ છે પેપર લખવા માટે. તો અહીંયા આવીને જો જાય છે તળાવ પારે આવીને જાય છે, ઓલાને થોડુંક મોડું થાય એવું છે, એટલે રાજદીપ પેપર લખવા જવું જરૂરી છે. એટલે સાંજે 6 અથવા 7 વાગે જાય. હલે ભાઈ તું હાચવ, પણ મોબાઈલ રાખ દઈ અને ડાયરેક્ટ જાય ઘરે અને જમી લઈ. બાકી કાંઈ હોય તો કે હવે તું.
કાંઈ નહીં, આનંદ 6-7 વાગે તો એ લોકો નીકળી જાય, એટલે એને ગાડી લેવાનું કીધું. એટલે ચારક પાંચક વાગે આપણે ફોન કરશી સામેથી.
તો શું કેવું તારું? યો યો ઇન્સ્ટાગ્રામમાં યો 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 ઇન્સ્ટાગ્રામમાં વ્લોગ ચાલુ કરી દઉં
કરી દે, ઇન્સ્ટામાં ફોલોવર રહેશે તો જ કાંઈક થાય ને પછી યુટ્યુબમાં.
તો આપણે ઇન્સ્ટામાં મિની બ્લોગ કરવા જઈ રહ્યા છીએ. કાલથી મિની બ્લોગ આવી જશે આપણે ઇન્સ્ટામાં, બરોબર? જોવાનું ભૂલતા નહીં. ઇન્સ્ટાગ્રામની આઈડી નીચે બાયોમાં, સોરી ડિસ્ક્રિપ્શનમાં છે, તો ફોલો કરી દેજો. બેકગ્રાઉન્ડનો અવાજ બહુ આવતો હશે, તો આપણે ડાયરેક્ટ જાય ઘરે, આને ઉતારતા હું પણ નીકળી ઘરે ડાયરેક્ટ. કાંઈ કેવું બીજું
કાંઈ નહીં, જો આ કવર જો તમે, અમે જો ખાલી બે બે તો ફોન રાખીએ.
હશે? હાલો ચાલો ઘરે ઘરે, હાલો ઘરે. હું નીચે છે ને મોજડી પહેરવા આવ્યો, કેમ કે આ તૂટેલી છે આપણી મોજડી, અને હમણાં નવી લીધી હતી મેં લગ્નમાં. નીચે એટલે પહેરવા આવ્યો કે મારે ઉપર જોવું છે કે મતલબ કેવી લાગે, આખો લુક મારો કેવો લાગે ટૂંકમાં. પહેલાં હું પંખો બંધ કરી દઉં, નકર તમને બહુ બધો બેકગ્રાઉન્ડનો અવાજ આવશે. અને હું એક તમને હવે ફાઇનલ કહી દઉં કે કાલથી મેં વિચારી લીધું છે, મારા ઇન્સ્ટાગ્રામ આઈડી છે ને ભવ્યરાજસિંહ 13_, એમાં ડેઈલી મિની બ્લોગ આવશે. ગમે તે આપણે મિની બ્લોગ નાખી દેવા છે, અને આ આપણી ચેનલમાં પણ મિની બ્લોગ આવી જશે, બરોબર? મારું ડિસિઝન એવું છે, ફાઇનલ ડિસિઝન. એટલે મને થોડીક પ્રોબ્લેમ થવાની છે. પહેલાં તમને મારો લુક દેખાડ દઉં. Lighting, camera, action.
ના ના, એમ તો મસ્ત ક્યુટ તો હું ના, મેં ક્યુટ તો હું ના. અમુક લોકો કહેતા હતા ને સરપ્રાઈઝ સરપ્રાઈઝ, એને મારે એટલું જ કહેવું છે, કાંઈ નથી કહેવું. શો ઓફ, હા ભાઈ મારી પાસે છે, શો ઓફ કરું છું જો. હાલો જવા દ્યો ભાઈ. અને શું કહેવાય તમને ખબર હોય ને તો કમેન્ટ કરી દેજો, મેં કીધું જ છે તોય પણ, બરોબર. અને મારે ડેઈલીમાં થોડુંક મુશ્કેલી વધારે પાડી છે, વધારે પડવાની છે એમ ટૂંકમાં, વધારવાની છે એટલે વધારે પડવાની છે. કેમ કે હું સાદો વ્લોગ તો ડેઈલી રોજ એડિટ કરું જ છું, સાથે મિની વ્લોગ પણ કરવો જશે ને, એ પાછો ઇન્સ્ટામાંય મૂકવાનો અને યુટ્યુબમાંય મૂકવાનો. કાંઈ વાંધો નહીં, એને માટે ફાયદો આપણે જ છે ને. આપણો બીજો મોબાઈલ ચાર્જિંગ થાય છે, 61% છે, બરોબર. મિની બ્લોગ હું એમાં એડિટ કરીશ, એમાંથી જ અપલોડ કરીશ. મોટો વ્લોગ હું આમાં એડિટ કરીશ, મીન્સ કે લાંબો વ્લોગ, યુટ્યુબ વાળો વ્લોગ, મિની વ્લોગ નહીં, બરોબર. એ હમણાં પડત મોબાઈલ, થોડાક પોઝ માર દો, જોઈ લેજો. અરે યાર ये क्या હુઆ? બસ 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 બસ, વધારે નહીં, વધારે નહીં. ચાલો તો થોડીક વારમાં આપણે છે ને બહાર જાય, ક્યાં જાય ખબર નહીં. પોસ્ટ તો આજે સારો જ લાગે છે ટૂંકમાં આમ તો. ઓકે ઓકે, તો અત્યારે હું જાઉં છું સંદીપ પાસે, સંદીપના વાડે. અને હમણાં કેટલા વાગ્યા છે? હજી તો 4:15 જેવું થયું છે. આપણે 5 વાગ્યા પછી જામનગર સોદમાં રીલ્સ પોસ્ટ કરવાની છે. તો 6 વાગે કુલ્લડ પીઝા ખાવા જવાનું છે, એનું એક શૂટ કરવાનું છે, એ બધું છે આજે થોડા ઘણા કામ, બરોબર. અને બાકી શું હતું, બસ અત્યારે તો પેલા સંદીપ પાસે જાય, મસ્ત મજાના આપણે તૈયાર રેડી થઈ ગયા છીએ, તો જાય સંદીપ પાસે. તો અત્યારે અમે છે ને આવ્યા હતા આમ બહુ પાછળ, આમ છે ને 12 કિલોમીટરનો રોડ બને છે, 4 લાઈન રોડ દેખાડતો આમ આમ એમ ના દેખાડવાનું. અરે રે સંદીપ,
યાર મને યાર બ્લોગર નથી.
તો અમે આવ્યા હતા આમ 12, ઓલો 12 શું 12-13 કિલોમીટર નહીં પણ વધારે એમ તો બનતો છે. આ ડાયરેક્ટ રોડ છે ને બેડી પોર્ટથી અને ગુલાબનગર સુધીનો છે. બહુ મોટું કામકાજ હાલે. જો એ બાજુ આવ્યા ખાલી ચક્કર મારવા માટે, બરોબર. તો આપણે પેલા મસ્ત મજાની એક્સરસાઇઝ કરી લીધી છે અને હવે છે ને આપણે જવાનું છે એક જગ્યાએ, બરોબર. ક્યાં જવાનું છે તમને આગળ ખબર પડી જાય. તો ત્યાં જઈને બ્લોગ કરીને તો ખબર પડી જાય. ત્યાં જો બ્લોગ નહીં કરું તો આવી હું તમને કહી દઈશ કે હું ક્યાં ગયો તો, શું કરવા ગયો તો, કેમ ગયો તો, બરોબર. અને કાલે હું મિની બ્લોગ શૂટ કરવાનો, જેમ મેં કીધું એમને મને ફોન આવે છે એટલે આમ મારી સામે દેખાય છે. કાલે હું મિની બ્લોગ શૂટ કરવાનો છે અને પરમ દિવસે ડેઈલી મિની બ્લોગ મારા ઇન્સ્ટામાં બેમાં આવી જવાનો છે, ઓકે. તો અત્યારે આપણે જઈ જવાનું છે ને ત્યાં.
તો હું આવી ગયો છું, ત્યાં કંઈ વ્લોગ શૂટ નથી કરી શક્યો. અને હું તમને કહી દઉં કે આપણે એસકે ફાસ્ટફૂડ હતું ને, ત્યાં એના ઘરે આપણે ગયા હતા, કેમ કે કુલ્લડ પીઝાનો એવો બધો પ્રોગ્રામ રાખ્યો હતો. ત્યાં થોડું ઘણું શૂટ કરવાનું હતું કુલ્લડ પીઝાનું, કેમ કે ભાઈ છે ને બર્થડે પાર્ટીમાં ત્યાં બધાનું ચાલુ કરે છે કુલ્લડ પીઝા આપવાનું ને બધું, એટલા માટે અહીંયા ગયા હતા શૂટ કરવા માટે. અને ઘરે આવી ગયા છીએ તો અમે ત્રણ જેવા કુલ્લડ પીઝા ખાઈ લીધા છે, બહુ વધારે જ કહેવાય જો કે. અને આજે મેં એક્સરસાઇઝ પણ કરી હતી. આપણે કાલથી ચા પીવાનું પણ બંધ, એક્સરસાઇઝ શરૂ, બહારનું ખાવાનું બંધ, કોલ્ડ ડ્રિંક બંધ, બધું બંધ. આજે છેલ્લો દિવસ એટલે મેં ખાઈ લીધું છે. કાલથી બધું ફાસ્ટફૂડ ને બધું બંધ થઈ જશે. તો આપણે છે ને દાબેલી લઈને ઘરે આવી ગયા છે. મમ્મી, તમારા માટે હું દાબેલી લઈ આવ્યો છું, કેમ કે તમને જેમ મેં કીધું હતું એમ કે હું તો જ જમ્યો તો કુલ્લડ પીઝા નહીં, પછી કાંઈ અમને પેટ ભરાઈ ગયું હતું એટલે પછી કાંઈ હોય નહીં જમવાનું. અને કાલથી તો આપણે બહારનું બધું બંધ કરી દીધું છે, ખાવાનું, ચાય બંધ કરી દીધું. મમ્મી, ખબર ને મેં
ચા બંધ કરી દીધો. હા, તું કેસ કે ચા બંધ કરી દીધો, પણ પછી તું ભાખરીને એવું ચા વગર કેવી રીતે ખાઈશ?
સવાર નાસ્તો જ નહીં કરવાનો, ગ્રીન ટી પીવાની. અત્યારે નહીં, પણ થોડાક ટાઈમ પછી ગ્રીન ટી ચાલુ કરશે.
એવું ન કરાય, હાલવા જવાય. ભાખરી ને ઘી ને બધુંય ખવાય અને હલાય, એટલે આ ફાન થોડીક ઓછી થાય.
ખબર ના પડે ને મમ્મીને કે કહું હું હોય હું નહીં.
હા હા,
ચામાં છે ને સુગર આવે ને આપણે સુગર જેટલું લઈને એટલે આપણે જાડા થાય, ફેટ
આપણે હાલી તો.
નહીં સમજે. એના માટે તમારે છે ને આમ મસ્ત મજાનો વિડીયો જોવો પડે ટીવીમાં, શું હોય શું ના હોય. એટલે આપણે ચા ને પછી બહારનું કોલ્ડ ડ્રિંક્સ ને બહારનું ફાસ્ટ ફૂડ ને બધું બંધ. અને કાલથી મમ્મી મિની બ્લોગ બનાવીશ આખો દી.
હે,
મિની બ્લોગ આમાંય આવી જશે યુટ્યુબમાં શોર્ટ્સમાં, અને પાછું મારા ઇન્સ્ટાગ્રામના અકાઉન્ટમાં તમને જોવા મળશે, બરોબર?
હાલો બધા દાબેલી ખાવા, બધા દાબેલી ખાવા,
હે મમ્મી, હાલો બધા દાબેલી ખાવા, હાલો હાલો ખાવ, હાલો.
દાબેલી, દાબેલી ખાવાનું બધા.
બરોબર છે, મેં કીધું એટલે કાલથી આપણે બધું ચેન્જ થઈ જશે આખું રૂટીન, કેમ કે ઘણું બધું કામ હશે, વિડીયો એડિટિંગ, બે પાછા વિડીયો રોજ, એટલે રોજ બે વિડીયો એડિટ કરવાના, અને પછી આ બધું અઘરું થાય ને ચાય નહીં પીવાનું ને બધું. અને કાલ તો પાછો શનિવાર છે, એટલે આપણે શનિવારે રહેવાનું છે, બરોબર? ઓકે,
અપાસ કરીશ કે એકટાણું કરીશ?
એક ટાણું એક ટાણાનો વિચાર છે, પછી આખો દી પાણી ઉપર રહેતો ખબર નહીં, બરોબર? કાલ તો પડવા દે હજી. તો આજનો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર કહી દેજો. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલમાં ન હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ, અને પાછા મળીએ નવા વિડીયોમાં. જય શ્રી રામ, જય માતાજી. શું કહેતા હતા?
જય માતાજી એમ.